આજે ઓણા જંગલનું તો રહસ્ય જોણીને જ રે.
એ બચ્ચા, અંદર કઈ જાય છે?
મહારાજ, આ જંગલનું રહસ્ય જાણવા જાઉં છું.
આ બાજુ.
બોલો મહારાજ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેઠ. બોલો, આ જંગલમાં કઈ જાય છે?
જંગલમાં લોકો બહુ વાતો કરતા હતા કે આમાં કઈ ખજાના જેવું છે, એટલે એનું રહસ્ય જાણવા જાઉં છું.
હમ પણ આ જંગલની અંદર તો બહુ ખરાબ વસ્તુ રહે છે, ભૂત પ્રેત બધું અંદર છે.
એવું
હા, એકલા માણસ જાય ને તો પાછા આવતા જ નથી.
રહેવા દે ને ખોટી વાતો, આ જમાનામાં થોડા ભૂત ભૂત હોય યાર.
અલ્યા બચ્ચા, તને ખબર નથી હજી, ભૂત પ્રેત હોય જ છે.
ના હોય ભૂત ભૂત.
અલ્યા અંદર ભૂત પ્રેત છે, જવું હોય તો જો, મને વાંધો નથી.
સારું, તો એનો કઈ ઉપાય ઉપાય તો હોય.
ઉપાય તો છે પણ પૈસા થાય.
કેટલા પૈસા થાય?
એક હજાર રૂપિયા.
अबे साले।
પૈસા તો નથી. ઉપાય તો બતાવો મને, કેવો ઉપાય છે?
પૈસા આપો તો જ ઉપાય થાય.
ના બતાવો તો ખરા, હું ઉપાય આલો તમે?
જો,
लेकिन एक सेकंड।
આ જબલું ખરું ને, આ માથા ઉપર પહેરીને જવાનું તો અંદર કોઈ વસ્તુ હેરાન કરે નહીં.
હા, આ રવા દો, આવા જબલો તો મારે ઘેર કેટલો જોઈએ તમારા? બહુ બધો જબલો છે આવો.
પણ તમારા જબલામાં ને અમારા જબલામાં ફરક છે, અમે સાધુ સંત વાળા.
આના જબલા ના હજાર રૂપિયા?
આવા. હા, હજાર રૂપિયા.
ના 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 ના, બાવો બાવો બધું ખોટી વાત છે બધી. ના ના ના, મને જવા દો, તમારી વાતે ના લગાય.
અરે બચ્ચા લઈ જા.
ના ના ના, તમારી વાતે નહીં લગાય મારે.
अब अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख क्योंकि मैं बहुत।
હારો બાવો મને આજે લૂંટી લેતો. હા, મને એકલાને જોઈને લૂંટી લેતો આજે બાવો મને. હા, લાકડી તો લેવી પડે હાલ, જંગલમાં તો જવું પડે એટલે લાકડી તો જોઈએ ને. લાકડી વગર તો કોમ લાગે નહીં હાલ.
A few moments later.
रुको जरा, सबर करो।
એટલે તારી બાપા,
अच्छा।
બાબા બાબા બાબા, બચાઈ લો, બચાઈ લો બાબા, બાબા બચાઈ લો.
ક્યાં હુઆ બચ્ચા?
હા, ભૂત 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 ભૂ- ભૂ- ભૂત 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 ભૂત, બચાઈ લો, બચાઈ લો. હા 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 હા.
ખડે હો જા.
તમારી વાત હાસી. ભૂત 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 ભૂત.
ભૂત ભૂત બોલા થા ના.
હા, ભૂત ભૂત.
પાણી પી, પાણી પી, પાણી પી.
હા હા હા. હમ હમ ભૂત. ઉપાય આલો મને, ઉપાય ઉપાય બતાવો.
ઉપાય તો પેલો કીધો તો કે લઈને જો તો નહીં લઈ ગયા.
મારી ભૂલ થઈ ગઈ, મને ઉપાય બતાવો, ઉપાય બતાવો, બતાવો.
તો લાવો પૈસા, જબલું આલું, જબલું પહેરીને જો તો અંદર કશું હેરાન ના કરે.
હા હા, આલુ આલુ પૈસા આલુ તમને, આલુ
હા તો લાવો.
पैसा ही पैसा होगा।
લો.
હમ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બચ્ચા નમા. હવે આ જંગલમાં તું જાય ને તને કોઈ ભૂત પ્રેત કોઈ હેરાન કરે નહીં.
હા, હવે નહીં કરે ને?
ના, નહીં કરે.
હા, ભૂત મોટો
બિંદાસ.
એવું ને?
હા,
હા, હારું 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 મહારાજ.
હર હર મહાદેવ.
હા, મહાદેવ મહાદેવ. હા.
चलो।